R T E હેઠળ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શાળામાં અલગ બેસાડવામાં આવે હે એવી વાલીઓની ફરિયાદ સામે આવી હતી. જેમ્સ જીનેસિસ ઇન્ટરનેશનલ સ્કૂલમાં R T E હેઠળ અભ્યાસ કરતા બાળકો સાથે ભેદભાવ કરવામાં આવતો હોવાનો આરોપ વાલીઓએ કર્યો હે. ત્યારે આ અંગે વાલીઓએ જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિતમાં ફરિયાદ કરી હતી. આથી એ તુરંત જ કાર્યવાહી કરતા શાળાને નોટિસ પાઠવી અને સાત દિવસમાં ખુલાસો માંગ્યો હે.
ચાલુ વર્ષે થયો છે તેવા વિદ્યાર્થીઓના વાલીઓએ અહીંયા એક રજૂઆત આપી હતી. તેમના તેમને અલગ બેસાડ્યા અને એમને અલગ પ્રકારથી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે તેવા પ્રકારની અહીંયા રજૂઆત આપી, ફરિયાદ આપી, જેને ધ્યાને લઈ અમે તાત્કાલિક અસરથી શાળાને કારણદર્શક નોટિસ આપી છે અને શાળાએ અમને ગઈકાલે ખુલાસો રજૂ કર્યો છે. તેમાં વર્ગવાઇઝ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવ્યા છે અને એવું જણાવ્યું છે શાળાએ કે આ વિદ્યાર્થીઓ જે છે એ જ્યારે અમારું સત્ર એપ્રિલથી શરૂ થઈ જાય છે ત્યારે પાછળથી આવ્યા, એટલે શરૂઆતનું જે અભ્યાસક્રમ ચાલ્યો નહોતો એ અભ્યાસક્રમ બાબતની અમે એમને.